નૂતન વર્ષ બે હજાર બ્યાસીના આપ સૌને, બનાસકાંઠાવાસીઓને સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. નવું વર્ષ આપ સૌનું સુખમય, આરોગ્યમય, સદાય રીતે સુખમય બની રહે તેવી મા જગદંબાને પ્રાર્થના કરું છું. નૂતન વર્ષે આવો આપણે સૌ સાથે મળી બનાસકાંઠાનો સર્વાંગી વિકાસ થાય એમાં ખભે ખભા મિલાવી ને આપણે સૌ સહભાગી થઈએ. નૂતન વર્ષે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે સંદેશ આપ્યો છે કે આપણા દેશમાં બનેલી વસ્તુઓ, સ્વદેશી વસ્તુઓનો જો આપણે નૂતન વર્ષે દીપાવલીના પર્વમાં એનો ઉપયોગ કરીએ એવો સંકલ્પ કરીએ તો આવનારા સમયમાં બનાસકાંઠાના વિકાસમાં અને રાજ્યના વિકાસમાં આપણે સહભાગીદારી આપણી નોંધાવી શકીએ. તો આપ સૌને ફરીથી સૌ બનાસવાસીઓને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. નવું વર્ષ આપ સૌનું સુખમય બની રહે તેવી મા જગદંબાને પ્રાર્થના કરું છું.